ભાવનગર સિટીથી ખૂબ જ નજીક વિકસિત એરિયા એટલે કે વાળુકડ ખાટડી રોડ, વાળુકડમા ટોલટ્રીઝ ઇસ્કોન ગ્રુપનો નવો પ્રોજેક્ટનું આજે સાંજના સમયે ભવ્ય લોન્ચિંગ યોજાયેલ. જો કે આ રેસિડેન્શિયલ સ્કીમ ખૂબ જ સરસ પ્રાકૃતિક વાતાવરણ, અદ્ભુત રિલેક્સેશન, સ્વર્ગનો અનુભવ થાય તેવું સુંદર લોકેશન, વાસ્તુશાસ્ત્રને અનુરૂપ 1 બીએચકે અને 2 બીએચકે વિલા અને 1000 વાર સુધીના પ્લોટ્સ રેડી પઝેશનમાં ઉપલબ્ધ છે. અહીં પ્રાઇવેટ કાર પાર્કિંગ, ભવ્ય ક્લબ હાઉસની સાથે પ્રીમિયમ એમિનિટીઝની વાત કરીએ તો landscape garden, gazebo, swimming pool સાથે deck, restaurant, gym, discotheque, library, kids play area, banquet hall, prefunction area, ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે બીજું ઘણું બધું ઉપલબ્ધ છે. ત્યારે લોન્ચિંગ પ્રસંગે ઇસ્કોન ગ્રુપના પ્રવીણભાઈ કોટક અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત શહેરના પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિઓ, વેપારીઓ, વકીલો, ડોક્ટરો અને સામાજિક અને રાજકીય ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત લોન્ચિંગ પ્રસંગે તમામ રેસિડેન્ટ અને પ્લોટ નિહાળીને લોકોએ ઉત્સાહપૂર્વક રસ દાખવીને મનપસંદ વિલા અને પ્લોટનું બુકિંગ કરાવ્યું હતું. આ ઉપરાંત લોકોએ મનપસંદ વિલા તથા પ્લોટ અંગે પોતાના પરિવારને બતાવીને બુકિંગ કરાવવાનું મન બનાવી લીધું છે. જો કે અંગે વધુ માહિતી માટે નંબર 9099040061 અને 9099040045 સંપર્ક કરી શકાશે.
લોકલ બોકલ બધું મળી લે. હારે છે.
આમ પાછળ પાછળ.
2 વર્ષ. બાંધકામ અત્યારનું નથી.
2021 22 છે યાર. હવે તમે જે બાંધકામ કરીને આપવાના છો એનો 3500 ભાવ ગણો તો.
વાળુકડમાં ઇસ્કોન ટોલ ટ્રીનો બહુ મોટો પ્રોજેક્ટ. આ વિસ્તારમાં આવો કોઈ પ્રોજેક્ટ નથી. ઇસ્કોન ગ્રુપ દ્વારા સૌથી પહેલાં ISKCON mega city, ISKCON 11, ISKCON સૌંદર્ય અને ઇસ્કોન ક્લબ એન્ડ ભાવનગર અને આ પાંચમો પ્રોજેક્ટ છે ઇસ્કોન ટોલ ટ્રી વાળુકડની અંદર. આવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સૌરાષ્ટ્રમાં ક્યાંય તમને જોવા નહીં મળે. એટલું club house, swimming pool, gym, banquet hall અને સરસ અહીંયા સેમ્પલ હાઉસ બનાવ્યા છે અને અહીંયા આવ્યા પછી પાછું જવાનું મન ન થાય એ બ્રાન્ડથી, એ ક્વોલિટીથી અહીંયા અમારી કંપની દ્વારા અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. અહીંયા લોકોના પ્લોટ લેવા છે અત્યારે, સારું લોકેશન મને કરો. આટલું અહીંયા હતો એકદમ આંબાના આખા આ વાડી હતી, એટલે 67 68 વીઘાની અંદર અને લગભગ 175થી 200 આ પ્લોટ અહીંયા અમે ઇસ્કોન ગ્રુપ દ્વારા અહીંયા લોન્ચ આજ કરી રહ્યા છીએ. અને એટલા બધા લોકોના ઉત્સાહ અને આનંદ છે કે અહીંયા લાઈન લાગે છે અમારા બુકિંગ કરવા માટે. અને આપ સૌની શુભેચ્છાથી સુંદર રીતે અહીંયા પ્લાનિંગ થયું છે. Thank you very much. ખૂબ ખૂબ આભાર.